રાજકોટમાં સીંગતેલ સિવાય કપાસિયા અને પામોલિન તેલના ભાવમાં વધારો નોંધાયો છે. કપાસિયા તેલમાં એક સપ્તાહમાં ડબ્બે પંચોતેરનો વધારો તો પામોલિન તેલમાં એક સપ્તાહમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો ડબ્બો સત્તરસો નેવુંથી વધીને અઢારસો પંચ્યાસી સુધી પહોંચ્યો છે, તો પામોલિન તેલનો ડબ્બો એક હજાર છસો પાંચથી વધીને એક હજાર છસો પંચ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો છે. રાયડાના તેલમાં પણ રૂપિયા પચાસનો ભાવ વધારો તો કોપરેલમાં એકસો વીસ રૂપિયાનો ભાવ વધારો નોંધાયો છે. વરસાદથી તેલેબિયા પાકો અને નુકસાનીના અંદાજને લઈને ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલેબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જેને લઈને અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો છે.
અ, ભાવેશ ભાવેશ એજન્સી rajkot. અત્યારે અ, સિંગ તેલ અને સાઈડ તેલની અંદર સામા સામા રાહ જોવા મળી રહ્યા છે. અત્યારે સિંગ તેલની પરિસ્થિતિ ખાસ કરીને જોવા જઈએ તો સિંગ તેલ સાતમ આઠમ પછી વરસાદની સિઝન અને વરસાદ ખૂબ પડતા એક વખત એક તબક્કે સિંગ તેલની અંદર પિચોતેરથી સો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો હતો, પણ વાતાવરણ યોગ્ય પ્રમાણમાં ખુલી જતા અને મગફળી નવી આવક ઝડપથી થઈ જશે એવી અ, આશાવાદે સિંગ તેલની અંદર ફરીથી ભાવ ઘટાડાનો દોર ચાલુ થયો છે અને ફરીથી સિંગ તેલ છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર પંચોતેર રૂપિયા જેવો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. એની સામે સાઈડ તેલની અંદર જોવા જઈએ તો સાઈડ તેલની અંદર અત્યારે પાઇપલાઇન બિલકુલ ખાલી છે. કપાસિયા તેલની પરિસ્થિતિ અતિશય નાજુક હોવાને કારણે કપાસિયા તેલ અ, દસ કિલોની અંદર છેલ્લા પંદર વીસ દિવસની અંદર દોઢસો રૂપિયા જેવી મ- ખૂબ તેજી આવેલી છે અને ડબે બસોથી સવા બસો રૂપિયા જેવો કપાસિયા તેલનો ભાવ વધારો આવેલો છે. આ ઉપરાંત પામોલિન તેલની અંદર પણ સોથી દોઢસો રૂપિયા જેવો અ, ભાવ વધારો આવેલો છે. પામોલિન તેલમાં ગઈકાલને આજ વચ્ચે જ ફક્ત સાઠ રૂપિયા જેવી અ, તેજી જોવા મળી રહી છે. આવી બધી તેજી જોવાનું કારણ કારણ જોવા જઈએ તો ઇમ્પોર્ટરોએ ભાવ ઇમ્પોર્ટરોએ સિન્ડિકેટ કરેલી છે એવું દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત પામોલિન તેલમાં ડ્યુટી આવવાની વાત હતી, એને કારણે પણ ઇમ્પોર્ટરે માલની વેચવાલી બિલકુલ બંધ રાખેલી હતી. એને કારણે પાઇપલાઇન બિલકુલ ખાલી હોવાને કારણે લોકોએ અનાપ શનાપ ભાવે તેલની ખરીદી કરેલી હતી, એને કારણે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. અ, કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે અઢારસો રૂપિયા અ, નો ડબ્બાનો ભાવ છે. અઢારસોથી અઢારસો ને પચાસ રૂપિયાના ભાવમાં કપાસિયા તેલ જૂનો ડબ્બો અને નવો ડબ્બો અત્યારે ઓગણીસો રૂપિયામાં મળી રહ્યો છે. એની સામે પામોલિન તેલનો ડબ્બો સત્તરસો રૂપિયા જૂનો ડબ્બો, નવો ડબ્બો સત્તરસો ને પચાસથી સાઠ રૂપિયા અને સનફ્લાવર તેલનો ડબ્બો પંદર લીટરની અંદર પંદરસો પચાસથી લઈને સોળસો પચાસ સુધી પંદર લીટરનો ડબ્બો જોવા મળી રહ્યો છે.